હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો ફેમિલી? બધા મજામાં? બધાને જય માતાજી, હર હર મહાદેવ. મસ્ત મજા ફ્રેશથી વ્લોગ શરૂ કરી દીધો છે. ને અત્યારમાં જો અમારે છે કે સવાર સવારમાં મસ્ત મજાનું હે કે કામ ચાલુ છે. તો ફેમિલી અહીંયા જો અત્યારમાં હે કે કાપાન ચાલુ છે, સાહેબ કાપે છે. ગરમી થઈ ગઈ.
તો આ સાર કાપી તો ગરમી નથી. બધાને જય માતાજી, જય મા મોંગલ. ને અત્યારે તમે સાર કાપવા મળ્યા. સાર તો કાપી જ પડે ને,
તો કાપે શું આખે આખી ખટકી દેવાય
આખી નો ખડકાય પછી ચોમાસામાં કોણ કાપી કાપી પૂરો નીરે.
તું?
એટલે હાટું હતી ને, મારે તો નીરવાનું હોય જ નહીં, એટલે તો કાપી છે.
ના, નીરવાનું તો ખાલી અમે અમારે જ હોય,
મારે તો હોય જ નહીં નીરવાનું, મારે હોય જ નહીં.
તમારે ન હોય.
એટલે તો હું કહું, એટલે તો કાપી નાખીએ. મેં અત્યારે કપા લાગુ ને એમ તો પછી ખાલી નીરી જ ને તમે એમ.
હા બરોબર છે.
જય માતાજી, બાપા સીતારામ. મારા ફેમિલી બધી પૂરા વાળવા. હા, કેટલો તડકો લાગે ભળા.
ફેમિલી
તડકો તો લાગે.
તો
બધી ફેમિલી હાટું કરો તમે તો ફેમિલી થોડા આવે કઈ.
નહીં, માલ હાટું કરીએ આપણે.
હા,
કહેવાનું હોય, આવો આવે નહીં તો કાંઈ નહીં, કહેવામાં શું વાંધો?
કહેવાનું હોય
હા, એમ
કામ કરવા તો ન આવે એ તો વાત ના રે ના.
ન આવે. બરોબર છે. અહીંયા જો મારા પપ્પા એ કાપા મીડ્યા છે અત્યારમાં. કા પપ્પા? એ અત્યારે જો એટલું ખાલું કરી નાખ્યું ને એક હતું કે ભરોઠું એ કાલમાં કાપીને અંદર ખડકી દીધું. ને આ જો આ બીજું લઈ લીધું છે. હજી જો આ બે પીડા એમને
સવારમાં ભાઈ કીવાના કાપી કીવાના કાપી ઘડીલમાં કઈ જોયું નહોતું.
કેવાનું ઉસે હવાના હે કે કામ કરે છે ત્યાં માને એટલું ખૂટ્યું છે ને તડકો થાય ને ત્યાં પૂરું થઈ જાય આમ લાગે, પછી કાંઈ બહુ કહેવાય નહીં. એટલું તો કપાઈ ગયું છે ને એટલું જ બાકી રહ્યું.
તડકો થાય ત્યાં થોડું પૂરું થાય. તો આ કઈ થોડીક થોડી છે,
એ તો ઘણી બધી હશે.
બસ લાટ જ છે ને હજી. પછી આ બધું ખડકવાનું હોય
સસો પૂળા કાપવાના છે જ, ગણેલા જ હોય.
તમે ગયેલા? ગણેલા જ હોય.
હા, અંદાજ કહી દેવાનો.
હા,
તો હું ગણતી જાવ હવે.
600 ઉપરના હશે પૂરા ફેમિલી.
તો આપણે પૂરા ગણતા રહેવા છે.
ગણતા જાવ કેટલા કાપા એમ
હા, કેટલા પૂરા થાય એમ.
તો ઠેક
બાકી શું શું છે તો ગણવા તો પડે જ ને.
ગણવા તો પડે જ તે ને. હા ફેમિલી 600 પૂળા નહીં હોય હવે. જો 700 750 પૂળા હશે હવે.
600 થોડા હોય એટલા ભાઈ.
એટલા કાંઈ 600 ન હોયમાં.
આ પણ બધા ન થાય, આ બધું ભળા બધું ખડકી તા
એ અંદર ખડકાઈ ગયું ને એ આવી દે ને કપાઈ ગયું ને એ આવી જાય ત્યાં 600 પૂળા થાય.
આ કાપેલું છે એ બધું.
એ બધીથી ને 600 થાય. બાકી આ પીડ્યું ને એ 600 ન હોય, એ હોય 300 350 જેટલું. એટલા પૂળા હોય કાપવાના. અત્યારે હે કે બધું કાપવાનું ચાલુ છે. તો સવાર સવારમાં હે કે આપણે થોડીક વાર કામે લાગી જઈએ એટલે હે કે ફટાફટ કામ પતે.
આખી છે કે ભાઈ, આખી નો વાર ખડકાય સોમાં.
હા, જીગા બહુ રોકી લે.
હા, જીગા લાટ રોકે પછી સોમાં છે કે આપણે નીરવાનું હોય કે તે કાપવા રહેવું નીરવા રહેવું ને તો ખેતરમાં એટલું કામ હોય કાપણ ટેમે ન હોય. આ તો આપણે ખેતરમાં લઈને આવ્યા હોય કે પાણી ભરવા કે એવું તો નીરી તરત દિયા જાય ને ડાયરેક્ટ એમ.
એવું હોય આમ. પછી ચોમાસામાં હે કે બહુ બધું ટાઈમ ન હોય તો ડાયરેક્ટ છે કે પૂલો લઈને માલને નીરવા થાય, પછી પાછા આપણે કામે વિયા રહે કે તો હાલે એમ. ઓલા કાપીએ ને પછી નીરીએ ને તો ઘણી બધી વાર લાગી જાય કે એટલા માટે અત્યારે કાપી નાખી દઈએ, અમારે જીગા એ ઓછી રોકાણ થાય. ફેમિલી તો આપણે કે આના સાઈડનું કામ કરતા ને તો અત્યારે કે ઘણા બધા મહેમાન આવી જશે. થોડીક વાર છે કે આરામ કરી લીધો છે. એમાં બેન જો ચા બનાવી આવ્યા.
હા, ચા તો બનાવવું જ પડે ને, નકર જાય એમ નહીં, વિયા જાય ને તો સારું ને એમ.
જો હા આવડા હે કે ચા પીવા આવી ગયા જો. હા અશોકભાઈ
ચા પીવા આવ્યા પછી તો
સ્પેશિયલ ચા પીવા આવ્યા, તેના ફ્રીજ કીને શું કરો?
ફ્રીજમાં ટાઢું પાણી પીએ ને ચા પીએ એમ બે વસ્તુ થાય ને તો ટાઢું ગરમ ટાઢું ગરમ બે ભેગું કરી દીધું.
બે વસ્તુ થાય, બે ભેગું કરી નાખ્યું.
એમ થોડું કરાય તો.
હા આપણે બધા હે કે ઠંડુ પાણી છે કે એટલે આવ્યા, પણ કાલ સાંજ ને કે લેટ જ નથી, દોરો દોરો લેટ થાય ને ફ્રીજ કાંઈ ચાલુ નહીં. એટલે જો આવીને ઉભા રહ્યા પછી ચા પીવા માંડ્યા.
જો ભાઈ ચા ને પીવો.
લાવો ને ચા લાવો હવે પી લઈએ. ફેમિલી આપણે હે કે ક્યાંના સાઈડનું બધું કામ કરતા હતો, અત્યારના વાગી રહ્યા છે 12 અને જુઓ અડધા ઉપરની બધી સાઈડ છે કે આપણે કપાઈ ગઈ છે, થોડી ઘણી અંદર ભરાઈ ગઈ છે, થોડી ઘણી ખડકાઈ ગઈ છે. અને હવે પછી શું કરવાનું છે?
હવે ખડકવાની છે અંદર.
હવે બેન તડકો છે,
જો આપણે એક કલાકથી તો બેઠા, હવે ઘડીક વાર ખડકવાનું.
કાં બેઠા? હા
કીવાના બેઠા આપણે 11 વાગ્યાના બેઠા. હા,
કાંઈ ઓલ મહેમાન આવ્યા ત્યાં જરીક વાર બેઠા,
ઈવા નહીં પીછે બેઠા, કીવાના બેઠા આપણે બેઠા કીવાના.
કાંઈ નહીં,
એમ
કાંઈ નહીં ફેમિલી થોડીક વાર બેઠા. અત્યારે જો કેવો કાળો તડકો થઈ ગયો બોલો, એટલો અત્યારે 12 વાગે કેટલો તડકો થઈ
એ તડકો
આમ જાવો,
ગયો,
એવું ન હોય, તડકો હોય તો ખરો કે, પણ આમ વાદળા છે તો વરસાદ આવશે ને તો પલળી જાય, એટલે ખડકી નાખી પછી ભરો કામ.
પછી અડધી કલાકમાં શું થઈ જાય?
અડધી કલાકમાં ખડકાઈ જાય.
અડધી કલાકમાં આવી જાય તો વરસાદ.
તો હું પલ્લી જાય.
એમને મામા જવો, આપણે મહેમાન વઈ ગયા હે,
હા તો એટલે જ ને પલવા થોડી દેવાય.
હા
પછી આપણે અડધી કે ઓલામ નાખી દીધી, પછી માસી માર હમું જોવે પાછા.
એ હમ ઓલા જોવા તું હે
હું કે કેમ જો
ખોટું નહીં બોલતી, હાચું જ બોલે એટલે કા જો એવું છે.
તે બોલવામાં કઈ મેળ થોડો છે પાછો. હું બોલી તો ડાયરેક્ટ માર હમું જોઈ ગયા.
બોલ બોલ. હા હા તે ખાસું ન બોલી એટલે જોઈ ગયા કા. હા
હું કઈ ખોટું થોડી બોલતી, હાસુ જ બોલતી.
લે તું ખોટું બોલતી.
તો આપણે એમની મહેમાન વઈ ગયા પછી શાર ભરી ઓલામાં હે.
હા
માસી દાંત જ કાઢ નાખ્યો.
હા પીછે બોલે ને કાઢ ચાલ. એમની દાંત કાઢવાનું કે હું દાંત કરતો મને સાવી કોણ એ કહી દે તો શું કરો કે આ એ બધે દાંત મોઢામાં તો દાંત શું કરવા કાઢો એ કે.
નહીં નહીં દાંત ને કાઢતા.
ઈ એમ નહીં, હું એને હમું જોઉં તો મને જ દાંત જાય, એમાં એનો વાંક શું છે?
હા વાગતારો હે પોતે ભૂલ માની લીધી, એવું છે.
પછી તો માનવી જ પડે ને દાંત કઢાવે પછી.
હા, બરોબર છે.
દાંત કાં હોય ના કઢાવ, બધા મોઢામાં છે. મેં કહું
હા ભાઈ, દાંત મોઢામાં જ છે, પણ આપણે ગુજરાતની કેલી એવી રહી ને દાંત કાઢે એમ. દાંત તો મોઢામાં જ હોય ને હિન્દીમાં કહો તો હસવું આવે. આપણે ગુજરાતીમાં ઘણા એમ જ કહેતા હસતા હોય, બહુ હસતા હોય, પણ અમારા અહીંયા ગામડામાં હે કે દાંત કાઢે ભાઈ, એવું જ શબ્દ હાલે.
એવું ચાલે.
દાંત કાઢે એમ.
હા,
હમ પાછા જોડી હોત ને બની જાય.
અમારે ભાણક્યું છે ને, ભાણક્યું હસાવે બહુ.
હા હા, જો મારા બાપ બોલ્યા હસાવે એમ.
હા હા, ભાણક્યું હસાવે બહુ.
હા,
અમે પાછા માસી ભાણે પાછા જોડી હોત ને બની જાય.
જોડે હાથે બની દો. હા, તે તમારે તો એમ જ હોય ને, બીજાને ભમરે સડાવી દે પછી જોડી બની જાય.
બાકી આઈનો એનો પોપટ બની ગયો.
ઘડીક તો ભેગું બોલતાય ન હોય.
હા, હમણાં બે બાતા પાકેલા અમે જોડી થઈ જાય ને બીજાને કે ગોટાળે સડાઈ દે.
એમ નહીં, મેં તો કીધું જ છે, આઈને એને પોપટ બનાવી દીધો એમ માસી ભાણે.
હમ હા હા, જો હવે તડકો છે કે એટલે હવે જો આવો બધા ખેલ કરે,
ખેર કરવા જ પડે ને, તડકો લાગે.
તડકો લાગે તે હું ફેમિલી કારનો ઈવડાને બધાને એ જ સમજાવું છું, તડકો લાગે થોડીક વાર આરામ કરી લ્યો, પછી આપણે કામ કરશું.
પછી કામ તો ન કરવું એમ નહીં,
તા કે ખડકવું છે.
જરા જરા ખરકી લે ને પછી આરામ છે, પછી ઠાણવા દેવા.
હાલો વાંધો નહીં, હાલો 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 ખડકો મારો, હાલો અંબાવો હાલો.
એમ નહીં.
તો હવે હે કે ફેમિલી આપણે થોડીક વાર હે ખડકો મળે અંદર હે કે બહુ
ચાલો અમે અમારી
હાલો આપણે પૂળો ભાંગી, હાલો પૂળો લઈને, પૂળા લઈને જઈએ.
બધું ગરમી ને એવું થાય છે. હા જાઓ હાલો. તો ફેમિલી અત્યારે સરસ મજાનું કે બપોર થઈ ગયા છે ને મસ્ત મજાનું જો બટેટાનું શાક બની ગયું છે, સાથમાં છાશ, રોટલા, રોટલી, ડુંગળી.
ડુંગળી.
હા ગુડી, ભૂખ લાગી ગઈ એમ ને?
હા,
હા, કેમ
એને સોયલું મારે કરી દેવાનું ભાઈ. ઈ કે મને સોયલું કરી દે.
હે સોલર નહીં આવડતું?
આવડે ને, પણ મોટા મોટા હા હા, અને ઝીણું ઝીણું કરે.
મજા આવે કે નહીં? કરી દે તો મજા આવે. હા એમ. હા, બાકી તો મારી બાજુ ગુડીને સોલર કરી દે છે. અમારા બેન શું
હાલો બધા બપોર કરવા. પછી ભૂખ લાગી જાય, બપોર કરવા પડે.
કરવા જ પડે ને.
બપોર કરી લઈએ હવે.
એ જો અમારે જાનું હોય બપોર ને કરવાના
તને સોળ દઉં?
કરી લીધા,
કરી લીધા, કેવા કરી લીધા?
પેલા કરી લીધા તમારે.
હા, તો એ બહુ ઉતાવળ રાખી.
ઈ આ છે ખાવામાં વાહી છે.
હા,
એને એક જ વાર ખાધું.
આમ બધા બે બે વાર ખાઈ લીધું.
તમે બધા બબે વાર ખાઈ લીધું.
હા
હા, એને એક જ વાર ખાધું.
હા, એવું છે.
હા.
તો હાલો ફેમિલી બધા બપોર કરવા. તો ફાઇનલ ફેમિલી આપણે ક્યાં હે કે સાઈડમાં કામ કરતા તો અત્યારે કે આપણું કામ કમ્પ્લીટ થઈ ગયું છે અને બધી સાઈડ હે કે કપાઈ ગઈ છે. જો આ ખાનું છે કે આખું ભરાઈ ગયું છે ને એક જો આ અડધું ખાનું ભરાય એટલી સાઈડ છે આખું ભર લાવેલ હતી અને કાપી કાપી ખડકી ગઈ તે બે ખાના પેક થઈ ગયા છે. એ જો એટલું ખાલું છે. ઓલી સાઈડ તો આપણે માલનું સારેલું છે જો ને એટલે સારેલું ભરાય એટલે હે કે તેને ખાના કમ્પ્લીટ પેક થઈ જાય. હજી એક ભર આવશે કે પછી? અત્યારે જો મારા પપ્પા હે કે માલને ફેરવ મળ્યા, કેમ કે આ ટાઈમ થઈ ગયો છે ને અત્યારના વાગી રહ્યા છે 7. ને બાકી જો ફોળિયું જો મસ્ત એનું કરી નાખ્યું છે કે હવે આવા પાંદરા પાંદરા પીડ્યું અત્યારે જો બધું હે કે કમ્પ્લીટ કરી નાખ્યું ને સારું કરી નાખ્યું. બેન જો વાળવામાં જ છે. હજી આપણે હે કે નાવાઈ જવું છે, પછી ફ્રેશ થઈ જાય, પછી મેળ આવશે. કેમ કે સાયર ને બધો કાપતો હોય તો કડતી બહુ હોય, એટલા માટે છે કે નાવું તો પડે. તો આજનો વ્લોગ જો અહીંયા સુધી જ રાખી અને આશા રાખી તમને અમારા વ્લોગ ગમ્યો છે. ગમ્યો હોય તો યાર લાઈક, કમેન્ટ છે, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં છે. અને પહેલી વાર ત્યાં સબસ્ક્રાઈબ જરૂર જરૂર કરી દેજો. મળે એક નવા મજેદાર બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.